એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ભાઈ, ખુરશીએ બેઠા યુવાનોને મારી વિનંતી, હવે બધાએ થોડી વાર, બહુ બહુ તો અડધો કલાક છે, બધાય ત્યાંથી જો માતાજીને માનતા હો, કળસરિયા દાદાને માનતા હો તો આની પાસે થોડી વાર આગળ વી આવો. હવે બહુ બહુ તો અડધી કલાક છે હવે પ્રોગ્રામ. બધાય ખુરશી છોડી દો હવે અને આની પાસે આગળ વી આવો બધાય, એટલે લાઈવમાં સારું દેખાય. બહુ બહુ તો અડધી કલાક છે, બહુ જાજી વાર નથી. બહેનો માતાઓ પણ નાસ્તો કરીને આવતા રહે. આમ ઓલી બાજુ પણ ખુરશી નાખીને બેઠા છો વડીલો, યુવાન દોસ્તો, બધા વી આવો આની પાસે બાપ. હલો, હા પધારજો મારા તરેડના શિયાળના મઢમાંથી. અરે તારી દાઢુમાં વીર દીવા બળે, પણ આવજે આવજે મારી વાસના લેવાન વીરવા સંગી. એ તને બોલાવું મારી આયુ ના ગેવા. ખોળામાં ખીસડીને હલવટનો પીંડો રાજા, ખેતલિયો જમાડવાને જાવું વાસંગી રાજા. હાલરડે હીરલાની દોરી વાસંગી રાજા. સરોવરીએ પેડલા મારા તોડે વાસંગી રાજા. જો બાબા લડતો લડતો આવે રે બાળો, લડતો લડતો આવે, એ મારો ખેતલ વાળો રાજા, મારો વીર વાસંગી રાજા.
જય હો બાપ. ભુવાની ઉંમર છે એટલા માટે એને ધીમી ધારણે બાપ. મારી વીજમાં ચામુંડા તેજ ભર્યું, અન તે દિયા ભા મંડળ હતું જળધા, પણ કર્યા કર્યા ઓશિકા ભના, એ ત્યાં તો પગને પોગાડ્યા પાતા. આ મારી તરેડના શિયાળના કુળની દેવ. હા બાપ. મામા તમારા નામની જય હો બાપ. પછી કાળિયા કરીને કાળેરી હાબદી, અનજાને દરિયાની મોજાળ, પણ કરજે તારા કર્મની કરીને મારા કાળિયા. એ તેથી હાથ કોઠાર ભરું ખાંડિયા તરહુલની દેવ ચામુંડા રે. મામા જો માડી, જો જોગ માયા, જય મારી મામડિયા માદાની દેવ, જય જોગ માયા. ખોડિયારનું કોઈ દી ખોટું નહીં, ખોટાની કોઈ દી ખોડિયાર નહીં બાપ. કયક રંકને એણે રાજા બનાવ્યા છે અને કયકને મોઢે માંગના દાન આપ્યા છે. ઈ માં ખોડિયાર અહીંયા સાંઈ થઈ સથરામાં એક ખાખી બાપુને, નાનદાસ બાપુને જેનું નામ વધાર્યું એ મારી હથરાના ખાખી બાપુના ધૂણાની ખોડિયાર કહેવાય બાપ. અને કાં તો ભાવનગર તળાજા હાઈવે ઉપર એક દી ગામ નહોતું, પણ માલણ નદીના કાંઠા ઉપર એક ચારણનું નેહડું હતું ને કચ્છ ભુજમાંથી ભુજિયા નાગે આશરો લીધો અને ખાખરાનું થળિયું ધૂણાયું મારી નાગ ધણીબાની નાગલપરી ખોડિયાર. અને જોગમાં અહીંયા મારી ખોડિયારને રમાડતા હોય એને યાદ કરતા હોય ત્યારે બાપ મારી જોગમાયા જગદંબા ખોડિયારને યાદ કરતા હોય ત્યારે બાપ, હે મારે શિરે છે લોંબડી ચારણ છું. આ રાકેશ આ ગઢ જૂનાની ખોડિયાર સુમા. મારે શિરે છે લોંબડી, શિરે છે લોંબડી, શિરે છે લોંબડી ચારણ છું. શિયાળ કુળની ખોડિયાર સુમા. મામા હો જોગ માયા એ માવા રે માં હોલિયા હીરા વાજો ભાદરોડ ના માંડવે થાતી આવું. મામા જય મારી વાઢાળે બૂટ બલાડ. હા, મારી બાખલકાના ટીંબાની દેવ કહેવાય બાપ. બાપલ દેથાની ત્રણ દીકરીઓ બૂટ બલાડ ને બાળી બહુચર. બૂટને હરણેશ ગમ્યું, માં બહુચરને ચુવાણનો ચોક ગમો, સાણંદ ને વિરમગામનો વિસ્તાર જેને સુવાણ પ્રદેશ કહેવાય એ સુવાણનો ચોક ગમ્યો. અને મારી બલાડને બાખલકા ગમ્યું ટાણા વરલ થોરાળી પાસે. અને પછી આવી સીધી ક્યાં એકદી ફળાન ફાટમાં બાંધી અને ભેરાઈના ખારામાં પીપા ભગતની જેને બલાડ કહેવાય બાપ. સોલંકી પાવભાજી અમારા ભાકા ભુવા, તાળીથી વધાવો ભાઈ. લટ છોડી છે રાવળદેવને પાંચસો રૂપિયા શીખ કરાવે છે, તાળીથી વધાવો બાપ. મારી સોલંકીની ચામુંડા અને દાદા વાછડા એને જાજુ આપશે બાપ. સાણા ડુંગરના ભૂતળા દાદા હમણાં મેં દીપડિયા રાજુલા પાસે ખૂબ રમાડ્યા હતા. સાણા ડુંગરના ભૂતળા દાદા નામમાંથી સો રૂપિયા આવે છે બાપ. આની મારી બાખલકાના ટીંબાની, મારી ભેરાઈના ખારાની, મારી પીપા ભગતની બલાડ આવ્યા છે ત્યારે એ સિંહણ હાલી રે કાળી નાગણ હાલી. વાહ રાકેશ. એ સિંહણ હાલી રે કાળી નાગણ હાલી, બાખલકા વાલી માડી પાણીડા હાલી.
આ યગદી આ ભેરાઈના ખારાની માલપા પીપા ભગતે ફાળિયાના ફાટમાં ફળા નાખી દીધા અને એમ કીધું કે આ બધું દુઃખ કેમ ઊભું થાય છે? મારી કુળદેવ આમાં છે જ નહીં, આમાં મેલું છે. અને આમ ભેરાઈના ખારામાં દરિયાના પાણીની માલપા નાખી દીધા અને એટલું કીધું, જો મારી કુળદેવ હોય તો પાણી આમ જાય છે, પણ હામાં પાણીએ જો ફળું પાછું આવે તો માનું કે મારી કુળદેવ છે બા. અને એક ફળું પાછું આવ્યું, એ ફળામાં બીજી કોઈ નહોતી પણ બાખલકાના ટીંબાની હા મારી પીપા ભગતની બલાડ હતી બા, ભગતની બલાડ હતી બા. સિંહણા હાલી રે કાલી નાગણ હાલી. મામા જય હો માં. બત્રી ગામમાં થાપો આપ્યો છો બલાડે, બત્રીસ ગામમાં થાપો આપ્યો છે અને લોસડાના પાદરમાં બત્રી ગામ પૂરા કર્યા. હજી જવું જઈજો, હુતી મૂર્તિ છે બલાડની, હુતી મૂર્તિ બાપો. હા, અને હનુમાન દાદા બધે બેઠા છે, પણ જે બલાડના થાન કે બાખલકા બેઠા છે ને અવળા મુખે બેઠા છે, એ એનું પ્રમાણ છે મારી બલાડનું બાપ. એટલા માટે સરખે રે સરખી સહિયર સાથે એ ભરી ગાગરમાં નેલી માથે એ કમતિયાને કંઈક કેવા રે હાલી. માં બલાડના નામમાંથી સો રૂપિયા આવે, ધન્યવાદ. આમાં જય શિકોતર. શિકોતર ને બ્રહ્માણી, વાહ. કાશી ના રે માડી ઘાટવાળા બ્રહ્માણી રમવાયાવો માં. મામા જય હો સુરવીર. ભૂતડો વાસડા દાદા. હા હા હા, બ્રહ્માણીમાના નામમાં સો રૂપિયા આવશે. એ ઘોઘાના દરિયાના કાંઠે તેથી દિલ્હીના બાદશાહને એટલું કહી દીધું હતું કે મન તું મુવો હો દિલ્હીનો બાદશાહ, પણ ભાવનગરનો બાદશાહ તો મોખડો ગોહિલ છે બાપ. દાણ તો તારે દેવું જ પડે, એમાં છૂટક્યો નહીં. કે પણ તો દિલ્હીની ફોજ આવી જાય, અરે લઈને વિયો આવજે, મજા આવે એટલા. બસો રાજપૂતો છે, તને મજા આવે એટલા લઈને વિયો આવજે. અરે પાછું પગલું ભરું ને તો તો પેરમ બેટનો ધણી મોખડાજી ગોહિલ નો કહેવાય બાપ. હા દાદા, જય હો. હા દાદા, હા બાપ. મોખડાજી ગોહિલના નામ પર બસો રૂપિયા. ઘોઘાના ચોકમાં જેનું માથું પડ્યું ભાઈ, હજી મંદિર છે ઘોઘાના ચોકમાં. અને માથા વગરનું ધડ લડતું લડતું કોઈ વિજ્ઞાનીના ડોક્ટરને પૂછજો, આ ગળાની ડોકની ધોરી નસ તૂટી જાય તો માણસ જીવે કે ન જીવે ભગા ભુવા? તો એને કહેજો હાલ હાલ ઘોઘાના ચોકમાં, હાલ હાલ ઢુંડાશના ભાદરમાં. સાડા ત્રણ દી સુધી મસ્તક વગરના ધડ લડ્યા છે, એ અમારા સોરવીરો છે. આ ભૂમિ જેવી તેવી નથી, આ ધરતી જેવી તેવી નથી, આ મોબાઈલના પ્રેમની ધરતી નથી આ મારા બાપ. હા, થોડાક ચેતતા રહેજો. આ ધરતી શુદ્ધ પ્રેમની ધરતી છે. મોહાળમાં ગાયું હાટું માથું દીધું ને એ મારા માંગડા વાળાની ધરતી છે આ બાપ. પ્રેમ કરવો હોય તો એવો કરાય. હા હા, ભગવું છે એટલે મારે તમને થોડુંક કહેવું પડે ને. તમને રાવળ નો કે તો કોણ કે બાપ? થોડું થોડું ધ્યાન રાખતા રહેજો બાપ. બહુ ઇન્સ્ટાગ્રામમાં ન પડતા, એમાં તમારું નહીં ભલું થાય, કલાકારોનું ભલું થાય. હા, આઈડી તો મારું છે, પણ રીલ્સ બનાવવામાં ધ્યાન રાખજો મારા બાપ, એમાં તમારું ભલું કાંઈ નહીં થાય. બહુ ખોટા ગાડીઓના કાવાય ન મારતા, બહુ ઓવર સ્પીડમાં હાંકતાય નહીં. તમારા ઘરે તમારી કોક વાટ જોવે છે મારા બાપ, એનું તમે ધ્યાન રાખજો બાપ. આન મારા મોખડાજી ગોહિલને યાદ કરતો હોય ત્યારે અને વાત એ કરતો હતો કે ઘોઘાના ચોકમાં માથું ઉતરી ગયું અને પછી માથા વગરનું મોખડાજી ગોહિલનું ધડ લડતું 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 ઘોઘાના શોખની માલપાથી બહાર નીકળ્યું અને ઇન્દ્રના ઘરની પરિયું વાટ જોવા મળી અને તેથી માથા વગરનું ધડ તેથી ખદડ પરના માર્ગે સડ્યું બાપ હો. મેલડીમાંના નામમાં સો રૂપિયા આવે છે.
મેદાને મરવા અવસર વરવા. હું આ બધું કહેવાનું એટલા માટે જ રાખું છું, મારા કોઈનો વિરોધ વચકો નથી, પણ સુરવીરતા જાગતી રાખજો મારા બાપ. અને ખોટા કામમાં નહીં સુરવીરતા બતાવતા, સાચા કામમાં બતાવજો. નકર સુરતમાં ઓલી દીકરી ગ્રીષ્માનું ગળું કપાણું હતું ને, એ ન કપાણું હોત મારા બાપ. થોડીક થોડીક સુરવીરતા જાગતી રાખજો બાપ. એક સો રૂપિયા મોખડાજી ગોહિલના નામ માથે બાપ. હા બાપ, એ આજ પૂછું એ તને પાલિયા રે મારા દલડા કેરી વાત જો, મારા રુદિયા કેરી વાત, પાદરમાં તમે કેમ ખોડાણા? અને સિંધુડા ખાંભીને સિંધુડો કલર એમનામ નથી થયો, એના માટે તો મરવું પડે બાપ. પાળિયા એમનામ ન થવાય બાપ. આય મોખડાજી, જય હો દાદા. અને એ દાદા આવતા હોય ભુજિયા નાખ કે હા. અને ભાદરોડમાં બેઠો ત્યારે તલહાણિયા કયો, શરમાળિયા કયો, પણ મારા કળસરિયા દાદાને થોડી વાર યાદ કરો બાપ. ભાદરોડમાં બેઠો છું અને આ ડાયરો ઈ છે બાપ, આ પરગણું ઈ છે. મારા કળસરિયા દાદાને થોડી વાર હારો યાદ કરું. અને ભાઈ બેનજો માસ્ટરને કહું થોડી વાર મોરલી વગાડે અને મોરલી મંડાઈ જા મારા બાપ, મોરલી મંડાઈ જા. જય હો દાદા, તમારા નામની જય હો બાપ.
બોલ શ્રી ચામુંડામાં ઘનશ્યામભાઈ બાંભણીને વિનંતી કરો, આવો આવી જાઓ, વાંધો નહીં, થોડીક ઝડપ રાખજો ભુવાઓ. હે મારી બાખલકાની બલાડ, હે જોગમાયા, હે મારી બાખલકાની, મારી ભેરાઈના ખારાની, મારી બોરડીના ગઢમાં બેઠેલી ગઢવાળી બલાડ, મારી રંડોળાના પાદરમાં બેઠેલી માં બલાડ, તને યાદ કરું છું. હે મારી બિલડીમાં બેઠેલી મારી બલાડ, તને જોગમાયા યાદ કરું છું બાપ. બલાડ તું માડી દીન દયાળી, કરજે હવની રખવાલી, હે બાખલકા વાળી ભેરાઈ તું વાળી, કરજે હવની રખવાલી માં, કરજે હવની રખવાલી. મામા જય હો મારી. અને અને મારી બલાડના ઝુંડમાં, એના પાલખમાં હાય મારી શિકોતર, મારી હિમબાઈ મને થોડી વાર યાદ કરું બાપ. એ રાહડે રમે માડી હુડે રમે, રાહડે રમે માડી હુડે રમે, હિમબાઈ શિકોતર માડી રાહડે રમે માં.
મામા મામા હે સંધના છેડા રે માં પાટણ મુઆયા, પાટણ પીરો નો વાહો વાહો રે માં. બોલ શ્રી શિકોતર માં. ઘનાભાઈ પધારો.